જય હિન્દ વિદ્યાર્થીઓ, Mahi Educationમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, અગાઉના વિડીયોમાં આપણે ધોરણ-૫ વિષય ગણિત પ્રકરણ નંબર 5 તે સરખું દેખાય છે, એમાં પેજ નંબર 77 જોયું. તો એમાં આપણે શું જોયું? તો અડધો આંટો ફેરવો. એક રાજા હતો, એ રાજા ખૂબ પરેશાન હતો, કારણ કે કોઈ ચોર તેની તિજોરીમાંથી કિંમતી ઝવેરાત ચોરી જતો હતો. રાજાની તિજોરી દેખાવમાં આના જેવી હતી. જુઓ, અહીંયા આપણને એક તિજોરી બતાવી છે. આ રીતની રાજાની તિજોરી હતી. હવે તિજોરીનો હાથો કેવો હતો? તો અડધો ફેરવે તો તિજોરી ખુલી જાય અને હાથાને ફરીથી અડધો ફેરવવાથી તિજોરી બંધ થઈ જાય. રાજા ઘણીવાર તિજોરીને બંધ સમજી ખુલ્લી રાખતો. તમે તેના કારણનું અનુમાન કરી શકો? તો આપણે શું કર્યું હતું? તો આ તિજોરી ખુલ્લી હોય કે બંધ, બરાબર એક સરખી જ લાગતી હતી. હવે આપણે આગળ જોઈશું અહીંયાથી. એક દિવસ રાજાની હોશિયાર પુત્રીએ તેને એક યુક્તિ સમજાવી, જે તેને ખૂબ ગમી. હવે રાજા ક્યારેય મૂંઝાતો ન હતો. તમે અનુમાન કરી શકો કે તે યુક્તિ શી હતી? તો જુઓ, આ યુક્તિ અહીંયા આપી છે. અહીંયા આપણને શું આપ્યું છે? તો પુત્રીએ બંને બાજુ સરખા જ કલર હોવાથી સીધી હોય કે ઊંધી, બરાબર, તો એ સેમ જ દેખાતું હતું. તો એણે શું કર્યું? ઉપર એ કાળું અહીંયા ટપકું કરી દીધું, જેથી જ્યારે ખુલ્લી હોય તો કાળું ટપકું ઉપર આવે અને બંધ તિજોરી હોય તો કાળું ટપકું નીચે આવી જાય. રાજાની પુત્રીએ રાજાને તિજોરીના હાથાના પીળા રંગની ઢાંક પર એક ટપકું કરવા કહ્યું. રાજા પાસે અલગ અલગ ઘણી તિજોરીઓ હતી. તપાસ કરો કે કયા હાથાને અડધો ફેરવવાથી રાજા એ જ રીતે ભૂલ કરી શકે છે. તો જોઈએ, રાજા પાસે ઘણી બધી તિજોરી હતી. તો હવે કયા હાથાને ફેરવવાથી સેમ એવી જ ભૂલ થઈ શકે છે? એટલે આખું અડધું ફેરવો, બરાબર? આ આકૃતિને અહીંયા લઈ જાઓ, આમ અડધી ફેરવો અહીંયા સુધી, તો શું થાય? સરખી રહી તો આમાં પણ ભૂલ થાય. આ આકૃતિને પણ તમે અડધી ફેરવશો તો એ પણ સરખી રહેશે, આમાં પણ ભૂલ થાય, આમાંય ભૂલ થાય, અને શું થશે? આમાં પણ ભૂલ થઈ શકે. આમાંથી દરેક પ્રશ્ન ઉકેલવા તમે શું કરશો? તો જુઓ, અડધો આંટો ફેરવવાથી એમનું એમ. અનુમાન કરો કે નીચે આપેલ આકારોમાંથી કોને અડધો આંટો ફેરવવાથી એનો એ જ આકાર દેખાય? તો આ જુઓ, તમે તમારું પુસ્તક ઊંધું કરીને પણ જોઈ શકો. અહીંયા દેખાય છે ને, અડધો આંટો ફેરવવાથી આ સીધો છોકરો કેવો થઈ ગયો? ઊંધો. તમારા પુસ્તકને તમે ઊંધું કરીને પણ જોઈ શકો કે આકાર કેવા દેખાય છે. જુઓ, આ ચોરસ છે, એને અહીંયાથી આમ અડધો ફેરવીશું તો પણ એનો એ જ દેખાશે. આને પણ આમ ઊંધો ફેરવીશું અહીંયાથી આ દિશા, બરાબર, તો શું થશે? એનો એ જ દેખાશે. વર્તુળ પણ એનું એ જ દેખાશે, આમાં પણ એ જ દેખાશે.
હવે આ આકારમાં પણ સેમ દેખાશે, કારણ ઉપર નીચે સરખી જ બાજુ છે, બરાબર? હવે આ ત્રિકોણ, કારણ ઉપર અહીંયા ખૂણો છે અને અહીંયા નીચે બાજુ છે. હવે નીચે કરી દેશે એટલે શું થશે? આમ થશે, બરાબર? એટલે આ સેમ દેખાય નહીં, એનો એ જ માપ દેખાય નહીં, આકાર બદલાઈ જશે. આમાં પણ શું થશે? તો ઉપર અહીંયા ખૂણો બને છે, નીચે બાજુ છે, તો શું થશે? આ રીતની આકૃતિ બનશે, બરાબર? આ રીતનું થઈ જશે. તે બતાવવું તમારા માટે અઘરું છે? જો હા, તો તમારું અનુમાન ચકાસવાનો એક રસ્તો છે. તમે તેને કેવી રીતે કરી શકો છો તે આપેલ છે. કોઈ પણ એક આકાર લો, એક કાગળ પર તેને અંકિત કરો. હવે તે આકારને અંકિત રેખા પરથી રાખીને તેને અડધો આંટો ફેરવો. જુઓ કે તે આકાર તેની અંકિત રેખાને ઢાંકે છે કે નહીં. જુઓ, અહીંયા એક આકાર લીધો છે લંબચોરસ, એને પછી આ ફરતે લીટીથી દોરી લીધો છે, બરાબર? એનો આકાર શું થયું? હવે એને કાપી લીધો છે. હવે કાપ્યા પછી શું કર્યું? એ આકારને અડધો આંટો ફેરવીને ગોઠવ્યો ઉપર, બરાબર? હવે આ આકાર ઢંકાયો તો નહીં. આ રીતે તમે દરેક આકારને કાપીને આવી રીતે ઢાંકીને જોઈ શકો. મહાવરો જોઈએ. પહેલું છે, અંગ્રેજી મૂળાક્ષરોમાં એવા કયા અક્ષરો છે જેને અડધો આંટો ફેરવવાથી મૂળ અક્ષરો જેવા જ દેખાય? તો જોઈએ આપણે Z, X, S, O, I, H અને એન, બરાબર? એચનો અહીંયા છે લીટી સીધી, એચ અને એન. આ અંગ્રેજી મૂળાક્ષરોને તમે ઊંધા કરશો, અડધો આંટો ફેરવી દેશો તો પણ એ મૂળાક્ષર આવા જ દેખાશે. બીજું જોઈએ, નીચે દર્શાવેલા કયા અંગ્રેજી શબ્દોને અડધો આંટો ફેરવતા એના એ જ શબ્દો વપરાય, એના એ જ શબ્દો વંચાય છે? તો જુઓ, ઝૂમ, આ એમ છે એ ઊંધો થાય તો ડબલ્યુ થઈ જાય, બરાબર? તો નહીં ચાલે. હવે આ થશે, કારણ MOW. હવે ઊંધો અહીંયાથી થશે, અહીંયાથી તમે વાંચશો, તમે ઊંધું પુસ્તક કરશો ને તો પણ તમે વાંચી શકશો. તો મો, તો ઊંધો કરશો તો પણ MOW મો થશે. આ પણ SWIMS, આ પણ સેમ વંચાશે. SIS પણ સેમ વંચાશે, સીસ અને NOON પણ સેમ જ વંચાશે. ત્રીજું જોઈએ, 0થી 9 સુધીના અંકોને અડધા આંટામાં ફેરવો.
તેમાંથી કયા અંકો મૂળ અંકો જેવા જ દેખાશે? તો 0થી 9 સુધીના આંકડાને આપણે ઊંધા ફેરવીએ અડધો આંટો, તો કયા કયા દેખાશે? તો 0, 1 અને 1, 0, 8 અને 1. આ ત્રણ અંકો તમે ઊંધા પણ કરી દેશો તો પણ એક સરખા જ લાગે છે. ચોથું છે, 2, 3 અને 4 અંકવાળી સંખ્યાઓ વિશે વિચારો, જેને અડધા આંટામાં ફેરવતા એની એ જ સંખ્યા દેખાય. જુઓ, 2, 3 ને 4 અંકવાળી સંખ્યા માટે વિચારવાનું કે જેને અડધા આંટામાં તમે ફેરવો ને તો પણ એની એ જ સંખ્યા દેખાય. હવે કઈ સંખ્યા છે? તો 1, 8 અને 0, આ ત્રણમાંથી આપણે સંખ્યા બનાવવાની છે. જો અહીંયા 1 1, તો અહીંયા આપણે 8 8 લખીશું અને પછી લખીશું ત્રીજી સંખ્યા 0 0. આ બે અંકની થઈ ગઈ. ત્રણ અંકની સંખ્યાઓ 1 0 1, 1 1 1, પછી શું થશે? 8 0 8, 8 8 8, બરાબર? 1 8 1, પછી લખી શકાય 8 1 8, 8 1 0. આ રીતે તમે અલગ અલગ સંખ્યાઓ 1, 0 અને 8, આ ત્રણ અંકોમાંથી બનાવીને લખી શકો. ચાર અંકની સંખ્યાઓ, તો ચાર અંકની સંખ્યાઓ જોઈએ આપણે કઈ બનશે? 8ને લખીશું, બે વખત 0 કરીને 8 લખીશું, પછી ચારે ચાર વાર આપણે 8 લઈશું, પછી શું કરીશું? 8 0 8 0, 8 1 8 1, 1 0 1 0, બરાબર? તો આ 1, 0 અને 8ને લઈને તમે અલગ અલગ ચાર અંકની સંખ્યા અલગ અલગ રીતે બનાવી શકો. પાંચમું છે, નીચે આપેલા ચિત્રો પૈકી કયા ચિત્રો એવા છે કે જેને અડધા આંટામાં ફેરવતા એના એ જ ચિત્રો રહે? તો જુઓ, કયા ચિત્રો એવા છે જેને અડધા આંટામાં ફેરવો તો પણ એના એ જ ચિત્રો દેખાય? તો પુસ્તક ઊંધું કરી દેવાનું. અડધો આંટો એટલે શું કરવાનું? પુસ્તક આપણે ઊંધું કરી દેવાનું, બરાબર? જુઓ, આને ઊંધું કરશો તો એનું એ જ દેખાય છે, તો હા. હવે આને ઊંધું કરશો તો શું થશે? તો માથું અહીંયા આવી જશે ને પગ અહીંયા આવશે, એટલે આ નહીં થાય. આ વત્તાનું ચિહ્ન છે, એને ઊંધું કરશો તો પણ એનું એ જ રાખશે. આ પણ ફૂલ છે તો એ પણ એનું એ જ રહેશે. હવે આને અડધું કરશો તો આ જે તીર છે એ શું થશે? ઉપર થઈ જશે, એટલે આ નહીં. આ પીમાં પણ શું થશે?
આ નીચે થઈ જશે, બરાબર? તો આ પણ નહીં. અને આ જે છે એમાં પણ એવું થશે, આ તીરવાળો ભાગ છે ને એ નીચે આવી જશે, એટલે આ પણ નહીં. આ પાછું દેખાશે, બરાબર? એટલે કયા કયા ચિત્રો દેખાય છે? તો ચિત્રો દેખાય છે એક આ, આ ચાર ચિત્રો ઊંધા કરવાથી પણ એના એ જ દેખાય છે. એક પ્રવૃત્તિ જોઈએ. તમે પવનચક્કી જોઈ છે? તેનો શા માટે ઉપયોગ થાય છે? ચલો પવનચક્કી જેવું રમકડું બનાવીએ. આપણે ચકરડી કહીએ ને એ. પહેલું સ્ટેપ છે કાગળનો ટુકડો લો આ રીતે, તેની ચિત્રમાં દર્શાવ્યા મુજબ ગળી વાળો. શું કરવાનું છે? અહીંયાથી આમ ફોલ્ડ કરવાનું છે, એટલે આ રીતનું બનશે. ત્રીજું છે કાગળના વાદળી ભાગને કાપી લો. હવે જે નીચે વધારાનો કાગળ વધે છે ને, બરાબર, આ આકાર આપણે લેવાનો છે. નીચે જે વધારાનો આકાર છે એને કાપી લઈશું. હવે તમારા કાગળનો ટુકડો એક ચોરસ જેવો દેખાશે. હવે પરફેક્ટ ચોરસ આપણો બની જાય છે. ચોથું શું છે? તેને લાલ રેખા પર ગળી વાળો અને પછી ગળી ખોલો. જુઓ, અહીંયા લાલ રેખા આપી છે, બરાબર? શું કરવાનું છે? તો એ રેખા ઉપર ગળી વાળવાની અને પછી એને ખોલો. ચિત્રમાં દર્શાવ્યા મુજબ કાગળ પર એક વર્તુળ દોરો. વચ્ચોવચ્ચ એક વર્તુળ દોરો. હવે વર્તુળ સુધીની લાલ રેખાને કાપી લો. વર્તુળ સુધી અહીંથી કાપવાનું ચાલુ કરવાનું, બરાબર? અહીંયા વર્તુળ સુધી કાપવાનું, અહીંયા પણ અહીંથી ચાલુ કરીને વર્તુળ સુધી, અહીંયા પણ એવી રીતે આટલે સુધી આ વર્તુળ રવા દેવાનું, ત્યાં સુધી કાપવાનું છે. કાગળ આના જેવો દેખાશે આ રીતનો, બરાબર? હવે શું કરવાનું? એક ટાંકણી લઈને ચિત્રમાં દર્શાવ્યા મુજબ ખૂણા પર કાણા પાડો. હવે એક ટાંકણી લેવાની અને આ દેખાય છે કાણા અહીંયા ધાર પર, અહીંયા જો આનું વાળેલું છે ને એટલે આવી રીતે છે, તો એવા કાણા પાડી દઈએ. અને પછી શું કરવાનું છે? તો હવે કાગળના ખૂણાને એવી રીતે વાળો કે બધા કાણા એકબીજા પર આવે. હવે આ જે ધાર છે ને, કાણું જ્યાં પાડ્યું હોય એ કાણાને અહીંયા વચ્ચોવચ્ચ આવે એ રીતે વાળી લેવાનું. ટાંકણીને બધા કાણામાંથી પસાર કરી દાંડી પર લગાડો. હવે ટાંકણીને બધા કાણામાંથી પસાર કરીને અહીંયા વચ્ચોવચ્ચ લગાવી દેવાની. તમારી પવનચક્કી તૈયાર છે. તેને લઈને દોડો અને જુઓ કે તે કેટલી ઝડપી ફરે છે. તમારી પવનચક્કી એક ચતુર્થાંશ ફેરવવાથી પહેલાં જેવી દેખાશે. દેખાશે કે નહીં? તેને અડધી ફેરવવાથી પહેલાં જેવી દેખાય છે? જુઓ, આ પવનચક્કી છે ને એના ચારે ચાર ભાગ કેવા છે? સમાન છે, બરાબર? એક ચતુર્થાંશ એટલે આપણે કેટલું જોયું હતું? તો ચાર ભાગમાંનો એક ભાગ. એટલે શું? તો 12 વાગ્યા હોય ને તો એને 3 વાગ્યાની દિશામાં ફેરવવાનું, બરાબર? તો અહીંયા આ જે ભાગ છે, આ જે લીટી છે, શું થશે? અહીંયા આવશે, બરાબર? હવે જુઓ, ચારે ચાર ભાગ સરખા થવાથી શું થશે? તો આ ચકરડીને તમે એક ચતુર્થાંશ ફેરવો કે પછી એક દ્વિતીયાંશ, બરાબર, અડધી ફેરવો, બંનેમાં શું થશે? તો ચકરડી સરખી દેખાશે. તો તમારી પવનચક્કી એક ચતુર્થાંશ ફેરવવાથી પહેલા જેવી દેખાશે? તો હા. તેને અડધી ફેરવવાથી પહેલા જેવી દેખાય છે? તો એમાં પણ હા. તો હવે શું છે? ચોથો ભાગ ફેરવો. આ પંખાને એક ચતુર્થાંશ ફેરવવાથી પહેલા જેવો દેખાશે? તો ફેરવ્યા પહેલા આ પંખો હતો, હવે એને એક ચતુર્થાંશ એટલે શું થયું? આ જે ચાર ભાગ છે એ ભાગમાંથી એક ભાગ, એટલે આમ અહીંયાથી આમ, એટલે આ કયા જશે? આ અહીંયા જશે, આ અહીંયા, આ રીતે ફરશે, બરાબર? તો એક સરખો જ દેખાશે. આ પંખો પણ એક ચતુર્થાંશ ફેરવવાથી પહેલા જેવો દેખાશે? પીળા ચોરસમાં ચિત્ર દોરો. જુઓ, ફેરવ્યા પહેલા આવો છે. હવે એક ચતુર્થાંશ ફેરવવાથી શું થશે? તો આપણે કલર લઈ લઈએ. જુઓ, એક ચતુર્થાંશ ફેરવવાથી શું થશે? તો આ અહીંયા આવશે, એટલે ભૂરો રંગ અને પીળો રંગ બદલાઈ જશે. માટે શું થશે? એક ચતુર્થાંશ ફેરવ્યા પછી એક સરખું નહીં આવે. તો વિદ્યાર્થીઓ, આ સાથે જ આપણો આજનો વીડિયો પૂર્ણ થાય છે. આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો અને સાથે જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી તમને આવા વીડિયો મળતા રહે. વિદ્યાર્થીઓ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મારા દરેક પ્લેલિસ્ટની લિંક મળી જશે, જેમાં જઈને તમે તમારા મનપસંદ વીડિયો જોઈ શકશો. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે. જય હિન્દ.